ઓમ ભગવતે વાસુદેવાય નમઃ. ભાગવત કથા સ્કંદ ત્રીજો. આ સ્કંદ ત્રીજાનો તેરમો અધ્યાય, જે વારાહ અવતારની વાત કરે છે, વારાહ અવતારની કથા છે. આમાં એકથી છ શ્લોક બ્રહ્માજી પૃથ્વીને પાતાળમાં ડૂબેલો જોવે છે અને ચિંતિત થાય છે. સાતમાંથી ચૌદમાં શ્લોકમાં ભગવાન વારાહ રૂપ ધારણ કરે છે, દેવતાઓ આનંદિત થઈ સ્તુતિ કરે છે. પંદરથી પચીસમાં શ્લોકમાં ભગવાન સમુદ્રમાં પ્રવેશ કરે છે, જ્યાં હિરણ્યાક્ષનો સામનો કરે છે. અને છવ્વીસથી એકત્રીસમાં યુદ્ધ અને ભગવાનના વિજયની કથા છે. અને બત્રીસથી આડત્રીસમાં શ્લોકમાં પૃથ્વીને ફરી સ્થાપિત કરવામાં આવે છે અને દેવતાઓ આ ભગવાનની સ્તુતિ કરે છે. ટૂંકમાં બ્રહ્માજીની ચિંતાથી લઈ ભગવાન જે પૃથ્વીને ફરી સ્થાપિત કરે છે એ વાત આ અધ્યાયમાં કરવામાં આવી છે, જે વારાહ અવતારમાં તરીકે ઓળખાય છે. આ અવતારનું આપણા માટે ખૂબ જ મહત્વ છે. ભગવાન હંમેશા પોતાના ભક્તોના રક્ષણ અને ધર્મની સ્થાપના માટે અવતાર ગ્રહણ કરે છે, એ આ સ્કંદના અધ્યાયથી જાણવા મળે છે. બીજું, ભગવાન વારાહ સ્વરૂપે દર્શાવે છે કે કોઈ પણ પરિસ્થિતિમાં ધર્મની હંમેશા જીત થાય છે અને ધર્મની જીત હંમેશા નક્કી હોય છે. દેવતાઓ દ્વારા ભગવાનની સ્તુતિ દર્શાવે છે કે ભગવાનની ભક્તિથી પ્રસન્ન કરી શકાય છે. પૃથ્વીનું રક્ષણ ભગવાન કરે છે, જે દર્શાવે છે કે ભૂમાતા પવિત્ર છે અને એનું સંરક્ષણ જરૂરી છે. આ ચાર વસ્તુઓનું જેમ મહત્વ છે, સાથે સાથે આ અધ્યાયથી આપણને પ્રેરણા પણ મળે છે. મુશ્કેલી આવે તો નાસીપાસ નહીં થવાનું, ભગવાન પર વિશ્વાસ રાખવાનો. પ્રકૃતિ અને પૃથ્વી પ્રત્યે હંમેશા સંવેદનશીલતા રાખવી જોઈએ, કારણ કે જો એમાં બેલેન્સ થાય પ્રકૃતિ અને પૃથ્વીનું, તો ઘણી બધી આપત્તિઓ આવી શકે છે. અને મહત્વની વસ્તુ જે જીવનમાં મળે છે કે અધર્મ, ધર્મ વિરુદ્ધનું કાર્ય એ લાંબો સમય ટકી શકતું નથી. એ આ અધ્યાયની બહુ જ મહત્વની વસ્તુ છે. તો આપણે જોયું કે સુખદેવજીએ કહ્યું કે મૈત્રેયજીના મુખેથી જ્યારે સુખદેવજીએ બધી કથાઓ સાંભળી અને ભગવાનની લીલાઓ સાંભળી, પછી વિદુરજીએ કહ્યું, એ મુનિ, એ સાધુ શ્રેષ્ઠ, તમે મને આદ્યરાજ રાજર્ષિ સ્વયંભૂ મનુનું પવિત્ર ચરિત્ર સંભળાવો, કારણ કે તે વિષ્ણુના શરણાગત હતા અને એમના મારી ખૂબ શ્રદ્ધા છે, એવું વિદુરજીએ કહ્યું. વિદુરજીએ કહ્યું કે હૃદયમાં જે મુકુંદના ચરણ કમળ વિરાજે છે, ભક્તજના ગુણોનું જે શ્રવણ કરવું છે એ મારે સાંભળવું છે. ત્યારે સુખદેવજી કહે છે, હે રાજન, વિદુરજી સહસ્ત્ર શીર્ષ ભગવાન શ્રી હરિના ચરણાશ્રિત ભક્ત હતા. તેમણે જ્યારે વિનયપૂર્વક ભગવત કથા કહેવાની પ્રેરણા કરી ત્યારે મુનિવર મૈત્રેયજીનું શરીર રોમ રોમથી ખીલી ઉઠ્યું. પછી મૈત્રેયજી બોલ્યા, જ્યારે પોતાની પત્ની શતરૂપાની સાથે સ્વયંભૂ મનુનો જન્મ થયો ત્યારે તેમણે અત્યંત નમ્રતાપૂર્વક હાથ જોડીને બ્રહ્માજીને કહ્યું કે ભગવાન, એકમાત્ર તમે સમસ્ત જીવોના જન્મદાતા અને જીવિકા પ્રદાતા પિતા છો, તો પણ અમે તમારા સંતાનો એવું કયું કામ કરીએ, કર્મ કરીએ કે જેનાથી તમારી અમે સેવા કરી શકીએ? એમણે કહ્યું કે અમે તમને નમસ્કાર કરીએ છીએ કે તમે મને કોઈ પણ કાર્ય કરવાની આજ્ઞા આપો જેનાથી આ સમગ્ર જગતમાં મારી કીર્તિ થાય અને મને પરલોકમાં સદગતિ પામે. પછી બ્રહ્માજીએ કહ્યું કે હે પૃથ્વીપતિ, તમારા બંનેનું હું કલ્યાણ થવું ઈચ્છું છું. તમારાથી હું ઘણો પ્રસન્ન થયો છું, કારણ કે તમે મને નિષ્કપટ ભાવે મને આજ્ઞા આપો એમ કહી મને જે આત્મસમર્પણ કર્યું છે એથી હું તમારી પર ઘણો પ્રસન્ન થયો છું. હે વીર, આ જ પ્રમાણે પુત્રોએ પોતાની પિતાની પૂજા કરવી જોઈએ અને ઈસ અને આજ્ઞાનું આદરપૂર્વક અને સાવધાનીપૂર્વક પાલન કરવું જોઈએ. તમે પોતાની આ પત્નીથી પોતાના જેવા ગુણવાન સંતાનો ઉત્પન્ન કરી પૃથ્વીનું ધર્મપૂર્વક પાલન કરો અને યજ્ઞો વડે શ્રી હરિની આરાધના કરો. હે રાજન, પ્રજા પાલન કરવાથી મારી મોટી સેવા થશે અને તમે પ્રજાનું પાલન કરતા જોઈ ભગવાન હરિ પણ પ્રસન્ન થશે. આગળ મનુજીએ કહ્યું, પાપોનો નાશ કરનાર હે પિતાજી, હું તમારી આજ્ઞાનું તો અવશ્ય પાલન કરીશ. બધા જીવોનું નિવાસસ્થાન એવી પૃથ્વી અત્યારે પ્રલયના જળમાં ડૂબેલી છે, માટે તમે આ દેવી પૃથ્વીના ઉદ્ધારનો પ્રયત્ન કરો. મૈત્રેયજી આગળ કહ્યું, પૃથ્વીને રીતે પૃથ્વીને આ રીતે જળમાં ડૂબેલી જોઈ બ્રહ્માજી વિચારવા લાગ્યા કે આનો હું કેવી રીતે ઉદ્ધાર કરું. જે સમયે હું આ લોકની રચનામાં વ્યસ્ત હતો તે સમયે પૃથ્વી જળમાં ડૂબી જવાથી રસ્તાલમાં ચાલી ગઈ છે. હવે હું કેવી રીતે આ મારો જન્મ થયો છે એનો હું હરિ માટે કામ કરું કે આ પૃથ્વીનો ઉદ્ધાર કરું.
પછી બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુની આરાધના કરતા હતા. એટલામાં જ એમના નસકોરામાંથી અચાનક એક અંગૂઠા જેવું જેવડું આકારનું એક વીરા વરાહ શિશુ નીકળ્યું. આ વરાહ શિશુ જેવું નીકળ્યું એવું બ્રહ્માજીએ જોયું, પણ એ પળવારમાં જ એટલું મોટું હાથી જેવું થઈ ગયું અને ધીરે ધીરે એ મોટું થવા માંડ્યું. આ વિશાળ વરાહને જોઈને મરીચ વગેરે ઋષિઓ, સનક વગેરે અને સ્વયંભૂ મનુ સહિત બ્રહ્માજી વિચાર કરવા લાગ્યા. એ વિચારવા લાગ્યા કે વરાહના રૂપમાં આજે કયું દિવ્ય પ્રાણી પ્રગટ થયું છે અને આ તો મારા નાકમાંથી નીકળ્યું છે. પહેલા તો અંગૂઠાના ટેરવા જેવું હતું, પણ ધીરે ધીરે આ શીલા પહાડની શીલા જેવડું મોટું થઈ ગયું છે. અવશ્ય યજ્ઞમૂર્તિ ભગવાન અમારા મનને મોહી રહ્યા છે. આવું વિચારતા હતા બ્રહ્માજી અને મુનિઓ ને બધા વિચારતા, ત્યાં સુધીમાં તો વારા ભગવાન પર્વતાકારના મોટા બની ગયા અને એ ગરજવા લાગ્યા. આ વારાની ગર્જનાથી દિશાઓમાં અવાજ થયો ને એનાથી બ્રહ્માજી અને બ્રાહ્મણ શ્રેષ્ઠો ખુશી થઈ ગયા. એ લોકોને મનમાં એક આશા જાગી કે આ ભગવાન પોતે અવતાર લીધો છે. ભગવાનના સ્વરૂપનું તો વેદોમાં વર્ણન કરવામાં આવ્યું છે. વારા ભગવાન ધીરે ધીરે મોટા થતા ગયા, એમની ઊંચાઈ લંબાઈ ખૂબ જ મોટી થઈ ગઈ અને એમણે અવાજો કર્યા. પહેલા તો વારા રૂપ તે ભગવાન પૂંછડી ઊંચી કરીને ભારે વેગથી આકાશમાં ઉછળ્યા. પોતાના પોતાની ગરદનના વાળ ઝાટકી એમને ખરીઓના પ્રહારથી વાદળીઓ ચીરાઈ ગયા. એમનું શરીર ઘણું કઠોર હતું, ચામડી પર કડક વાળ હતા, દાઢો સફેદ હતી ને આંખોમાંથી તેજ નીકળ્યું હતું અને એ શોભાયમાન હતા. ભગવાન સ્વયં યજ્ઞ પુરુષ છે, તેમ છતાં વારા રૂપ ધારણ કરવાને કારણે પોતાના નાકથી સૂંઘી સૂંઘીને પૃથ્વીની ભાળ મેળવી રહ્યા હતા. તેમની દાઢો બહુ જ બિહામણી એટલે કે કઠોર હતી, એઓ ઘણા ક્રૂર જણાતા હતા. તો પણ પોતાની સ્તુતિ કરનારા મરીચી વગેરે મુનિઓ પ્રત્યે કરુણાભરી નજરે નિહાળતા રહી તેમણે જવાળ જળમાં પ્રવેશ કર્યો.
પૌરાણિક વાતો છે, એ વાતો પ્રમાણે જોઈએ તો એકવાર સપ્ત ઋષિઓ વૈકુંઠ પહોંચ્યા. ત્યાં દ્વારપાલ જય અને વિજય તેમની દ્વાર પર રોકી દીધા, જેનાથી તેઓ ગુસ્સે થયા અને તેમના પર શ્રાપ મળ્યો કે બંનેને જ ત્રણ જન્મ માટે પૃથ્વી પર રાક્ષસો તરીકે રહેવું છે. પહેલા જન્મમાં બંને કશ્યપ અને દીતા દિતિના પુત્રો તરીકે જન્મ્યા. તેમનું નામ હતું હિરણ્યકશ્યપ અને હિરણ્યાક્ષ. આ બંને રાક્ષસો પૃથ્વીના લોકોને હેરાન કરવાનું ચાલુ કરી દીધું. દિવસે ને દિવસે પૃથ્વી પર બંનેના અત્યાચારો વધતા ગયા. યજ્ઞ અને જે ધાર્મિક ક્રિયાઓ કરતા એને લોકોને એમણે હેરાન કરવાનું ચાલુ કરી દીધું. આ એક દિવસે હિરણ્યાક્ષ ફરતો ફરતો વરુણદેવની નગરીમાં પહોંચ્યો. પાતાળ લોક ગયા પછી હિરણ્યાક્ષે વરુણદેવને યુદ્ધ માટે પડકાર્યા. વરુણદેવે કીધું, હું તમારા જેટલો બહુ મજબૂત નથી, સક્ષમ નથી, તમારી સાથે યુદ્ધ કરવાની મારી તાકાત નથી. એટલે તમારે યુદ્ધ કરવું હોય તો વિષ્ણુ જોડે યુદ્ધ કરવું જોઈએ. પછી બધા દેવતાઓએ બ્રહ્મા અને વિષ્ણુને હિરણ્યાક્ષથી મુક્તિ આપવા પ્રાર્થના કરી. બ્રહ્માજીએ જ્યારે વિષ્ણુનું ધ્યાન કર્યું એટલે નાકમાંથી વારાનો જન્મ થયો. એટલે આ રીતે ભગવાન વિષ્ણુનો વારા અવતાર કહેવાય છે. હિરણ્યાક્ષ એટલે કે અન્ય લોકોના ધન ઉપર નજર રાખનારો. હિરણ્ય એટલે સ્વર્ણ એટલે કે સોનું, અક્ષ એટલે કે એની આંખ. એનો અર્થ થાય કે જેમની આંખ હંમેશા અન્ય લોકોના ધન ઉપર રહે એ હિરણ્યાક્ષ. આ દૈત્ય હતો, એણે પૃથ્વી પર રાજ કરી અને લોકોને મારવાનું કર્યું હતું, લોકોને પરેશાન કર્યું હતું. આ દૈત્ય હિરણ્યાક્ષે જ્યારે પૃથ્વી પર રાજ કર્યું એટલે પૃથ્વીને લઈ જઈને એને દરિયામાં સંતાડી દીધી. એટલે જે સાગરમાં છુપાવી હતી. એટલે જ્યારે વિષ્ણુ ભગવાને વારાહ અવતારથી જન્મ લીધો ત્યારે એમણે પૃથ્વીની જે બ્રહ્માજીની તપસ્યા પછી જે વારાહ જગનો એમણે પૃથ્વીની શોધખોળ ચાલુ કરી. જ્યારે એમને ખબર પડી કે પૃથ્વી પાતાળ લોકમાં છે, એટલે કે દરિયામાં ડૂબી ગઈ છે, એટલે એમણે જળમાં સાગરમાં જઈ અને એ પૃથ્વીને લાવવા માટે ગયા.
આ વાતની હિરણ્યાક્ષને ખબર પડી કે વિષ્ણુ આ પૃથ્વીને જળમાંથી બહાર કાઢવા નીચે જળમાં જઈ રહ્યા છે. એટલે એણે પણ જળમાં પ્રવેશ કરી વિષ્ણુની પાછળ ગયા. વિષ્ણુ આપણે જોયું કે એક નાના અંગૂઠા જેવા જન્મ્યા હતા, ધીરે ધીરે મોટા આકાશમાં એક એક પહાડ જેવા થઈ ગયા. આપણા શાસ્ત્રોમાં કહેવાય છે કે સહસ્ત્ર યોજન જેટલી એમની એમનું કદ થઈ ગયું ને એમનો જે અવાજ હતો એ વેદ ધ્વનિ એ ખૂબ જ મોટો હતો. શાસ્ત્રોમાં હજારો યોજન ઊંચા બતાવ્યા છે વારાને. આપણે જોઈએ તો એક યોજન બરાબર બારથી પંદર કિલોમીટર થાય. એટલે કહેવાય છે કે વારા અવતારની ઊંચાઈ પંદર પંચોતેર હજાર કિલોમીટર અને ચોડાઈ ચાલીસ હજાર કિલોમીટર હતી. એટલે ભગવાન વિષ્ણુના જે વારા અવતારની છે એ પંચોતેર હજાર કિલોમીટર ઊંચાઈ અને ચોડાઈ એટલે કે જે પહોળાઈ કહેવાય ચાલીસ હજાર કિલોમીટર બતાવે છે. કારણ કે પૃથ્વીનો જે આકાર છે એના હિસાબે આટલું કદ તો જરૂરી છે, કારણ કે પૃથ્વીનો આકાર લગભગ ચાલીસ હજાર કિલોમીટરની આસપાસ છે. એટલે પંચોતેર હજાર કિલોમીટર વાળો વ્યક્તિ ચાલીસ હજાર કિલોમીટર વાળાને ઉચકી શકે. અને આ પ્રમાણે જોઈએ તો સાગર, જે સાગર છે એ પંદર હજાર કરોડ પંદર કરોડ કિલોમીટર મોટો છે. એમાં એક હજાર પૃથ્વી સમાઈ શકે. એટલે સાગર વિશાળ છે, એની આપણે વાત છે. એટલે ભગવાને જે વારા અવતારમાં નીચે પૃથ્વીને લેવા ગયા એમના પોતાના દાંત વડે એ ઉચકીને પૃથ્વીને ઉપર લાવી રહ્યા હતા. હિરણ્યાક્ષને ખબર પડી એટલે એ સમુદ્રમાં અંદર ગયો. એમણે વિષ્ણુ જોડે યુદ્ધ કર્યું. વિષ્ણુ એ જોડે યુદ્ધ લાંબુ ચાલ્યું અને છેવટે વિષ્ણુએ પોતાના દાંતથી એને ચીરી નાખ્યો. એનું મોત થયું, હિરણ્યાક્ષનું મોત થયું. પછી વારા અવતારે એ પૃથ્વીને પોતાના દાંત વડે ઉપર લઈ આવ્યા. એ પૃથ્વીને દળમાંથી બહાર કાઢી અને એને પછી શેષનાગના મસ્તક ઉપર સ્થાપિત કરી અને એને ફરતી કરી દીધી.
એટલે વારા અવતારનો મુખ્ય હેતુ હિરણ્યાક્ષને મારવાનો હતો, એ પૂરો થયો. વિષ્ણુના ચોવીસ અવતારો છે, એમાં દસ અવતારો મુખ્ય છે. એમાં જે પહેલા ત્રણ છે, મત્સ્ય, કુર્મ અને વારા, એ કહેવાય છે એ દિવ્ય છે કે જે મનુષ્ય જાતિની ઉત્પત્તિ પહેલા થયા હોવાનું મનાય છે. જે નરસિંહ અવતાર છે અર્ધ માનવ જાતિનું ઉદાહરણ છે, અને જે વામન અવતાર છે એના પછીના બધા માનવીય અવતારો છે. આરબના ત્રણેય અવતારો પૃથ્વીની આરંભ અવસ્થાનું સૂચન કરે છે. આ સમયે માનવજાતનું પૃથ્વી પર અસ્તિત્વ હતું કે નહોતું એ ખબર નથી, પણ વિદ્વાનોના ડાર્વિનના ઉત્ક્રાંતિવાદના અહીં દર્શન થાય છે. કારણ કે પ્રથમ જળચર પ્રાણી, જળ સ્તર પર રહેનારા, પછી જમીન પર રહેનારા પ્રાણી, એમ ધીરે ધીરે બધા પ્રાણીઓનો આરંભ થાય છે. એટલે પૃથ્વીને હરીને જે સાગરમાં છુપાવ્યો હતો એ વારા અવતાર એકદંતથી પૃથ્વીને ઉપરથી ઉઠાવી સાગર જળની બહાર લાવી શેષ નાગના મસ્તક ઉપર પ્રસ્થાપિત કરી અને જે હિરણ્યાક્ષનો વધ કર્યો. આ વાત ઘણા પુરાણોમાં જોવા મળે છે. મહાભારત, મત્સ્ય પુરાણ, ભાગવત, લિંગ પુરાણ, વાયુ પુરાણ, હરિવંશ પુરાણ, પદ્મ પુરાણ, બધા પુરાણોમાં મળે છે. કેટલાક પુરાણોમાં વારાને ચતુર્બાહુ, ચતુષ્પા, ચતુર્નેત્ર, ચતુર્મુખ પણ કહેવામાં આવ્યા છે. યજ્ઞવારા, શ્વેતવારા, શેમુખવારા જેવી વરાઓની કલ્પના પંચવરાની માન્યતાના મૂળ અને વિકાસ રૂપે છે. એટલે વારા અવતારની વાતો ઘણી બધી છે અને એ જુદી જુદી વાતો, વારા એટલે આપણે જોઈએ તો સુવર, કારણ કે વારા અવતારમાં મસ્તક વારા એટલે કે સુવર જેવું હતું અને શરીર જે માણસનું હતું, એમાં મોટા લાંબા દાંત હતા. માણસના શરીર સાથે ભગવાને જન્મ લીધો હતો. આ જે સ્થળે પૃથ્વીનો ઉદ્ધાર થયો તેને આપણે વારા તીર્થ કહે છે. વારા પુરાણ પ્રમાણે વારા ક્ષેત્ર કે કોકમુખ બંગાળમાં ત્રિવેણી નદીના કિનારે નાથપુર નામના ગામની પાસે છે. ગંગા નદીને કાંઠે સોરોન નામના ગામમાં વારાહી લક્ષ્મીનું મંદિર પણ છે. દક્ષિણ ભારતમાં શ્રી કૃષ્ણ ક્ષેત્રમાં યજ્ઞવારાનું મંદિર છે. ગુજરાતમાં સાબરકાંઠામાં મોડાસામાં વારાની મૂર્તિઓ મળી આવી છે. સોમનાથની પાસે કદવારમાં પ્રાચીન વારા મંદિરનું વારા મંદિર આવેલું છે.
તે નૃષ સુંદર પ્રતિભા છે. મધ્યપ્રદેશમાં ઉદયગીરીની ટેકરીમાં એક ગુફામાં પણ નુરુ વારાની પ્રતિમા છે. ટૂંકમાં વારા અવતારની ઘણી જગ્યાએ જોવા મળે છે. જે સમયે જ્યારે જળમાં ડૂબેલી પૃથ્વીને ડાળો વડે રસ્તાલમાંથી ઉપર લાયા ત્યારે એવો ઘણા ભગવાન ખૂબ જ શોભી રહ્યા હતા. એમણે સિંહને હાથે હાથીને મારી નાખે એવી રીતે એણે હિરણ્યકશ્યપને મારી નાખ્યો હતો. એમના દાંત વડે એણે આખા હિરણ્યકશ્યપને ચીરી નાખ્યો હતો. આ વિજયથી ઋષિઓ કહેવા લાગે, હે ભગવાન, આપનો જય જય હો. આપ પોતાના વેદયત્રી રૂપને વિગ્રહને ખંખી રહ્યા છો, આપને નમસ્કાર. આપના રોગકૂપમાં સંપૂર્ણ લીન થયેલા છો. આપે પૃથ્વીના ઉદ્ધાર કરવા માટે જ આ વારા અવતાર લીધો છે. આપને નમસ્કાર કરીએ છીએ. હે દેવ, દુરાચાર્યોને આપનું આ શરીરનું દર્શન થવું એ અત્યંત મુશ્કેલ છે, કારણ કે આ યજ્ઞ રૂપ છે. તેની ત્વચામાંથી ગાયત્રી વગેરે છંદો, રોમબલીમાંથી કુશ, નેત્રોમાંથી ઘી અને ચારે ચરણો હતા અધ્વરી ઉદ્ગાતા અને બ્રહ્મા ચારે ઋત્વિજોના કર્મો છે. એ ભગવાન, આપમાં મુખમાં શુક્ર છે, નસ્કરોમાં શ્રુવા છે, ઉદરમાં ઈંડા છે, ઈડા યજ્ઞનું ભક્ષણ પાત્ર છે, કાનોમાં સમસ છે, મુખમાં પાશિસ્ત્ર છે અને કંઠમાં ગ્રહ એટલે કે સોમપાત્ર છે. હે ભગવાન, આપની જે ભક્ષણ ક્રિયા છે તે અગ્નિહોત્ર છે. વારંવાર અવતાર લેવો એ અગ્ન સ્વરૂપ આપની દીક્ષણીય ઈષ્ટ છે. ગરદન ઉપસદ ત્રણ ઈષ્ટીઓ છે. બંને દાડો પ્રાણીય એટલે ઈષ્ટીય દીક્ષા પછીની ઈષ્ટ છે અને ઉદનીય એટલે યજ્ઞ સમાપ્તિની ઈષ્ટ છે. પ્રત્યેક ઉપસદની પહેલા કરવામાં આવતું મહાવીરનું નામ જીભ પ્રવર્ગ્ય છે. માતૃસભ્ય હોમ રહિત અગ્નિ અને આવસ્ત્ય ઉપાસના માટે અગ્નિ છે. એટલે ભગવાનની પ્રશંસા કરે છે ઋષિઓ કે ભગવાન, આપે જન્મ લઈ અમને આ દુષ્ટોથી બચાવ્યા, દુષ્ટોથી બચાવો છો. આ રીતે વારા અવતારની વાત આ શ્લોકમાં, આ અધ્યાયમાં કરવામાં આવી છે. આગળ ઋષિઓ કહે છે, જ્યારે આપ પોતાના વેદમય વિગ્રહને ખંખેરો છો ત્યારે આપના ગરદનના વાળ પરથી જતા શીતળ જનબિંદુઓ અમારા પર પડે છે. એ ભગવાન, તેમાંથી તેમનાથી ભીજાઈ જનલોક, તપલોક અને સત્યલોકમાં રહેનારા અમે મુનિજનો સર્વથા પવિત્ર થઈ ગયા છે. જે મનુષ્ય આપના કર્મોને પાર પામવા તાગ મેળવવા ઈચ્છે છે તેની બુદ્ધિ નષ્ટ થયેલી છે, કારણ કે આપના કર્મોનો કોઈ પાર જ નથી. આપથી જ યોગ માયાના સત્વ વગેરે ગુણથી આ સગળું જગત મોહિત થયેલું છે. આપ ભગવાન સર્વનું કલ્યાણ કરો.
આ રીતે વારા અવતારની વાતો પૂરી થાય છે. પછી મૈત્રેયજી કહે છે કે હે વિદુરજી, તે બ્રહ્માદિ મુનિઓ વડે આ પ્રમાણે સ્તુતિ કરાયાથી સર્વનું રક્ષણ કરનાર વારા ભગવાને પોતાની ખરીઓથી જળને થંભાવી દઈ તેના ઉપર પૃથ્વીનું એક સ્થાપન કરી દીધું. આ પ્રમાણે રસતાલમાંથી લીલાપૂર્વક બહાર આવેલી પૃથ્વીને જળ પર મૂકી વિશ્વક્સેન પ્રજાપતિ ભગવાન હરિ અંતર્ધ્યાન થઈ ગયા. હે વિદુરજી, ભગવાનનું લીલાપૂર્ણ ચરિત્ર અત્યંત કીર્તનીય છે. તેમનામાં પરોવેલી બુદ્ધિ તમામ પ્રકારના પાપો તાપો દુઃખ કરી દે છે. જે મનુષ્ય તેમની આ મંગલમયી મંજુલ કથા ભક્તિપૂર્વક સાંભળે છે તેના પર ભક્ત વત્સલ ભગવાન અંતઃકરણથી અતિ સિદ્ધ પ્રસન્ન થઈ જાય છે. અને ભગવાન તો બધાની જ પૂરી કામનાઓ પૂરી કરવામાં લાગી જાય છે અને સમર્થ છે એટલે લાગી જાય છે. તેમના પ્રસન્ન થયા પછી સંસારમાં શું દુર્લભ હોય, પણ તે તુચ્છ કામનાઓની જરૂર છે. જે લોકો અનન્ય ભાવે તેમની ભક્તિ કરે છે તેમને તો અંતર્યામી પરમાત્મા સ્વયં પોતાની પરમપદ આપી દે છે. અરે સંસારમાં પશુઓના બાદ કરતા પોતાના પુરુષાર્થનો સાર જાણનારો એવો કયો મનુષ્ય કે જે આવગમનમાંથી મુક્તિ આપનારી ભગવાનની પ્રાચીન કથાઓમાંથી કોઈ પણ અમૃતમય કથાનું પોતાના કાનોથી એકવાર પાન કર્યા પછી તેને મનને વાળી શકે. ટૂંકમાં તેરમા અધ્યાયમાં ભગવાનના જે વારા અવતારની વાત કરવામાં આવી છે. ભગવાનના જે પ્રથમ ત્રણ અવતારો છે એમાં ત્રીજો અવતાર એટલે કે વારા અવતાર છે. આ વારા અવતારથી હિરણ્યાક્ષ રાક્ષસનો ભગવાન નાશ કરે છે. આ અધ્યાય આપણા માટે ખૂબ જ મહત્વનો છે, કારણ કે જે અધર્મ હોય છે એ ધર્મ ઉપર હંમેશા રાજ કરી નથી શકતો. છેવટે અધર્મનો નાશ થઈ અને ધર્મનો હંમેશા વિજય થાય છે. અને આ વિજય મેળવવા માટે ભગવાન વારંવાર જન્મ લે છે, અવતારો લે છે. વિષ્ણુ ભગવાનના જે વિષ્ણુ ભગવાન આ જગતના પાલનહાર છે, એટલે પાલનહાર તરીકે એમની જવાબદારી રૂપે આ પૃથ્વી પર થતા અધર્મનો નાશ કરવા, ધર્મની સ્થાપના માટે ભગવાન વારંવાર અવતારો લે છે. એટલે હંમેશા ભગવાનનું ભક્તિ કરવી, ભગવાન પર વિશ્વાસ રાખવો, કારણ કે મુશ્કેલીઓ તો આવવાની છે, જવાની છે, પણ ભગવાન પરની શ્રદ્ધા તમને તમારા નિયત સ્થળે તમારી મનોકામના પૂરી કરવા માટે લઈ જશે. કારણ કે અધર્મ, ધર્મ વિરુદ્ધનું કૃત્ય ખૂબ બહુ લાંબુ ટકતું નથી. ધર્મનો ધર્મનો હંમેશા વિજય થાય છે, અધર્મ ક્ષણિક હોય છે અને ધર્મ એ અધર્મ પર વિજય તો હંમેશા મેળવે છે. બીજું, પૃથ્વી ઉપરનું જે પર્યાવરણ છે એને પણ જાળવવું આપણી જવાબદારી છે. ભગવાનની સ્તુતિ એ કરવાની છે, ભગવાનનું નામ એ દેવા છે, ભગવાનને પ્રસન્ન પણ કરવાના છે. અને કોઈ પણ પરિસ્થિતિ આવે, તમારે તમારા કર્મને હંમેશા ચાલુ રાખવાના છે. ટૂંકમાં આ તૃતીય સ્કંદનો તેરમો અધ્યાય વારાહ અવતાર તરીકે ઓળખાય છે. આ અધ્યાયમાં ભગવાન શ્રીહરિના વારાહ રૂપે અવતરણ, હિરણ્યકશ્યપ નામના દૈત્ય દ્વારા ભૂદેવીનું અપહરણ અને ભગવાનની લીલાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. અને છેવટે હિરણ્યકક્ષ હિરણ્યાક્ષનો વારાહ ભગવાન અંત કરે છે એની આ વાત કહેવામાં આવી છે. એટલે આ વારાહ અવતારની જે ત્રીજો અવતાર છે એની કથા આ સ્કંદમાં કરવામાં આવી છે.